નમસ્કાર. ગુજરાત રાજ્યના તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્તિ પામેલ પેન્શન ધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ તો સૌથી પહેલાં આજની તારીખ અગિયાર બે બે હજાર ને છવ્વીસ. તો આવતા મહિને તમામ સિનિયર પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મળશે પેન્શન વધારાની સાથે આ અન્ય બે મોટી ભેટો. તો જાણો કઈ કઈ. તો આવતો મહિનો એટલે કે માર્ચ મહિનો, તે મહિનાની અંદર તમામ પેન્શનરો તેમજ જે સિનિયર કર્મચારીઓ હોય તેમના પેન્શનમાં વધારો થશે અને તેની સાથે આ બે મોટી ભેટો પણ મળવાની છે. તો કઈ કઈ ભેટો મળવાની છે જેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો આજનો આ વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો કર્મચારીઓની નવા પગાર પંચની રાહ વધુ લાંબી થઈ રહી છે. તો આ દરમિયાન સરકારે નવા પગાર પંચ પર કામ શરૂ કરી દીધું છે. તો સરકારે નવા પગાર પંચ સંબંધિત એક વેબ પોર્ટલ શરૂ કર્યું છે. વિગતવાર વાત કરીએ તો નવા પગાર પંચ અંગે કર્મચારીઓના મનમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે તેમના પગારમાં કેટલો વધારો થશે, તો કયો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે. ફિટમેન્ટ ફેક્ટરની સાથે કર્મચારીઓ માટે એ જાણવું પણ મહત્વપૂર્ણ છે કે પગાર પંચનું કામ ક્યારે પૂર્ણ થશે. સૌથી પહેલાં વાત કરીએ તો વેબ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. તો હાલમાં નવા પગાર પંચ અંગેની સૌથી મોટી અપડેટ એ છે કે સરકારે નવા પગાર પંચ માટે સત્તાવાર પોર્ટલ શરૂ કર્યું છે. તો કર્મચારીઓને આ પોર્ટલ પર નવા પગાર પંચ સંબંધિત સત્તાવાર માહિતી મળશે. જો કે ઘણી માહિતી સ્ત્રોતોમાંથી પણ મળે છે. તો વધુમાં પગાર પંચ પોર્ટલ અઢાર પ્રશ્નોનું માળખું પોસ્ટ કર્યું છે, જેમાં કર્મચારીઓ પાસેથી સૂચનો મંગાવવામાં આવ્યા છે. તો ખાસ કરીને આઠમા પગાર પંચે પોતાનું એક પોર્ટલ એટલે કે પોતાની એક વેબસાઇટ શરૂ કરી છે, જેમાં અઢાર પ્રશ્નોનું માળખુંનું એક પોસ્ટ પણ કરેલું છે, જેમાં કર્મચારીઓ પાસેથી સૂચનો પણ મંગાવવામાં આવ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચનો અમલ ક્યારે થશે? તો નવા પગાર પંચ અંગે સરકારનો વિલંબ સ્પષ્ટપણે સ્પષ્ટ છે કે કર્મચારીઓ માટે આ ચોક્કસપણે નિરાશાજનક પગલું છે. જોકે વિલંબ છતાં આશા છે કે સરકાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તેમનો અમલ કરશે.
તો કર્મચારીઓને અપેક્ષા છે કે વિલંબિત અમલીકરણ પછી સરકાર સંપૂર્ણ બાકી રકમ આપશે. તો સરકારે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર નિવેદન છે તે બહાર પાડ્યું નથી. તો ખાસ કરીને પગાર પંચનો અમલ ગમે ત્યારે થાય, પણ તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલી ગણાશે. એટલે કે ત્યારથી લઈને જ્યારે પણ નવું પગાર પંચ અમલમાં આવે ત્યાં સુધીનું જે કંઈ એરિયર્સ છે તે દરેક પેન્શનરો તેમજ કર્મચારીઓને મળવાપાત્ર થશે. તો ત્યારબાદ વાત કરીએ તો ત્યાં સુધી લાભ ફક્ત ડીએ દ્વારા જ આપવામાં આવશે. તો કર્મચારીઓને હાલમાં ફક્ત ડીએ વધારા દ્વારા જ ફાયદો થશે. તો આ જાન્યુઆરીમાં કર્મચારીઓના પગારમાં બે ટકા ડીએ વધારો થવાની ધારણા છે. તો કર્મચારીઓ ડીએને અહીં મર્જ કરવાની પણ માંગ કરી રહ્યા છે. જોકે સરકારે આ અંગે પોતાના નકારાત્મક પ્રતિભાવ સ્પષ્ટપણે જણાવી દીધો છે. ત્યારબાદ જોઈએ તો ત્રણના ફિટમેન્ટ ફેક્ટરની માંગ. તો વિવિધ સોશિયલ મીડિયાઓ અહેવાલો કર્મચારીઓ માટે અલગ અલગ ફિટમેન્ટ પરિબળોનો અંદાજ લગાવી રહ્યા છે. તો જો સરકાર ત્રણ ફિટમેન્ટ પરિબળ લાગુ કરે છે તો કર્મચારીઓના પગારમાં બસો ટકાનો વધારો થશે. એ નોંધવું જોઈએ કે આ વધારો ફક્ત મૂળ પગાર પર લાગુ થશે, કુલ પગાર પર નહીં. તો આ સમયગાળા દરમિયાન મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે, જેને પરિણામે વાસ્તવિક વધારો લગભગ અઢાર ટકા થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર કેટલો વધશે? તો કર્મચારીઓના પગારમાં વધારો સંપૂર્ણપણે તેમના મૂળ પગાર પર આધાર રાખે છે. તો જો કોઈ કર્મચારીનો મૂળ પગાર દર મહિને વીસ હજાર રૂપિયા હોય તો તેને ત્રણના ફિટમેન્ટ ફેક્ટરથી તેમના પગારમાં ચાલીસ હજાર રૂપિયાનો વધારો થશે, જેનાથી તેમનો મૂળ પગાર દર મહિને સાઠ હજાર રૂપિયા થઈ જશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને નિષ્ણાંતો પાસેથી સૂચનો મંગાવવામાં આવ્યા છે. તો હકીકતમાં આઠમા પગાર પંચે હવે પોતાનો અહેવાલ તૈયાર કરવા માટે સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને નિષ્ણાંતો પાસેથી સૂચનો માંગ્યા છે. તો આ માટે કમિશને my government portal પર એક ખાસ પ્રશ્નાવલી બહાર પાડી છે. તો કમિશન જણાવે છે કે સૂચનો સબમિટ કરનારા વ્યક્તિઓની ઓળખ ગુપ્ત રહેશે અને ડેટાનો ઉપયોગ ફક્ત સામૂહિક વિશ્લેષણ માટે કરવામાં આવશે. સૌથી પહેલાં વાત કરીએ તો કમિશને અઢાર મહત્વપૂર્ણ પ્રશ્નો તૈયાર કર્યા છે. તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે કમિશને અઢાર મહત્વપૂર્ણ નીતિગત પ્રશ્નો, જે પંચને નીતિના પ્રશ્નો તૈયાર કર્યા છે, તો આ દ્વારા નવા પગાર પંચનો આધાર શું હોવો જોઈએ તે સમજવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો અઢાર પ્રશ્નોમાં નીચેનાનો પ્રશ્નનો સમાવેશ થાય છે.
તો પ્રશ્નાવલીમાં વધતી જતી ફુગાવા, આર્થિક વૃદ્ધિ અને સરકારી તિજોરીની સ્થિતિને કેવી રીતે સંતુલિત કરવી, પગાર પંચ હેઠળ પગાર સુધારા માટે ફિટમેન્ટ ફેક્ટર શું હોવું જોઈએ અને વાર્ષિક પગાર વધારાનું માળખું શું હોવું જોઈએ તે પણ પૂછવામાં આવે છે. તો તેમાં સરકારી હોદ્દાના ઉચ્ચ સ્તરે પગાર કેવી રીતે નક્કી કરવો જોઈએ તે અંગેના પ્રશ્નો પણ સામેલ છે. તો જો તમે આ પ્રક્રિયાનો ભાગ બનવા અને સૂચનો આપવા માંગતા હો તો તમે સોળ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં સરકારને તમારા સૂચનો સબમિટ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો my government portal દ્વારા સૂચનો આપવાના રહેશે. તો કૃપા કરીને નોંધ લો કે આ પ્રક્રિયામાં ફક્ત વર્તમાન કર્મચારીઓ જ ભાગ લઈ શકતા નથી, તેને બદલે કેન્દ્ર સરકાર અને કેન્દ્ર શાસિત પ્રદેશોના કર્મચારીઓ પણ આ પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે. તો આ ઉપરાંત પેન્શનરો અને ભૂતપૂર્વ કર્મચારીઓ, યુનિયનો, ન્યાયિક અધિકારીઓ અને કોર્ટ સ્ટાફ, શિક્ષણવિદો, સંશોધકો અને નિયમનકારી સંસ્થાઓના સભ્યો પણ આ પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે. તો કૃપા કરીને નોંધ લો કે સૂચનો ફક્ત my government portal દ્વારા જ લેવામાં આવશે અને પોસ્ટ અથવા ઈમેલ દ્વારા પ્રાપ્ત કોઈ પણ સૂચનો ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો કૃપા કરીને નોંધ લો કે પ્રશ્નાવલી હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં ઉપલબ્ધ છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.